હર હર મહાદેવ. જય હો મા પાર્વતીની. મારા તરફથી બધી બહેનોને કેવડા ત્રીજ અને હરતાલિકા વ્રતની ખૂબ ખૂબ શુભકામનાઓ. મા પાર્વતી અને ભગવાન ભોલેનાથ તમારી દરેક મનોકામના પૂર્ણ કરે અને સદૈવ અખંડ સૌભાગ્યવતી રાખે. હર હર મહાદેવ. આજે આપણે જાણીશું કેવડા ત્રીજ એટલે કે હરતાલિકા ત્રીજના વિષયમાં. ભાદરવા મહિનાની સુદ ત્રીજના દિવસે કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે. એ દિવસે મા પાર્વતીએ ભગવાન ભોળાનાથ માટે કેવડા ત્રીજનું વ્રત કર્યું, જેથી સૌ સુહાગણ મહિલાઓ આ કેવડા ત્રીજનું વ્રત કરે છે, જેના કારણે પોતાના પતિનું અખંડ આયુષ્ય અને સૌભાગ્યવતી રહે છે. ભગવાન ભોળાનાથ કેવડા ત્રીજનું વ્રત કરનાર દરેકની ઈચ્છા પૂર્ણ કરે. કેવડા ત્રજ કેવડા ત્રીજનું વ્રત અખંડ સૌભાગ્ય આપનાર, સુખ સમૃદ્ધિ આપનાર અને જીવનની દરેક મનોકામના પૂર્ણ કરનાર વ્રત છે. કેવડા ત્રીજની વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મા પાર્વતી અને ભગવાન શિવનું શ્રવણ કરવું, આખો દિવસ ઉપવાસ કરવો આખો દિવસ ઉપવાસ કરવો, ભગવાન ભોળાનાથને મંદિરે જઈ ગણપતિજી, મા પાર્વતી અને ભોળાનાથનું પૂજન કરવું. પૂજનમાં બધા ફળ, ફૂલ, ફ્રૂટ બધું ચડાવવું, સાથે કેવડો પણ ચડાવવો, કારણ કે એ દિવસે મા પાર્વતીએ ભગવાન ભોળેનાથને કેવડો ચડાવ્યો છે. જોકે ભોળેનાથને કેવડો પ્રિય નહોતો, પણ એ દિવસે મા પાર્વતીએ વ્રત કેવડા ત્રીજનું વ્રત કરી અને કેવડો ચડાવ્યો, ત્યારથી કેવડો ભગવાન ભોળાનાથને ખૂબ જ પ્રિય છે. ભગવાન ભોળાનાથને કેવડો ચડાવ્યા પછી એ કેવડો પોતે સૂંઘવો અને પછી પાણી પીવું કે ફરાળ કરવો. આખો દિવસ નકરોડો ઉપવાસ કરવો, ઓમ નમઃ શિવાયના જાપ કરવા, રાત્રિ જાગરણ કરવું, અખંડ દીવો કરવો. મા પાર્વતી પાસે ઘરની સુખ શાંતિ અને અખંડ સૌભાગ્યની પ્રાર્થના કરવી. મા પાર્વતી સૌનું કલ્યાણ કરે અને સૌની મનોકામના પૂર્ણ કરે છે. તો આપણે જાણીશું કેવડા ત્રીજની વ્રત કથા. એક સમયની વાત છે. સતયુગ સમયમાં મા પાર્વતી અને ભગવાન ભોળેનાથ અલગ થયા પછી ભગવાન ભોળાનાથ તપ કરવા જતા રહ્યા અને મા પાર્વતી હિમાલયને ત્યાં પુત્રી તરીકે જન્મ્યા. રાત ને દિવસ જાય એમ મા પાર્વતી મોટા થતા ગયા. એક દિવસ મા પાર્વતીના પિતાજીએ નારદ મુનિને પૂછ્યું કે નારાયણ, મારી દીકરી પાર્વતી મોટી થઈ છે, તમે એના માટે કોઈ યોગ્ય વર જણાવો. ત્યારે નારદ મુનિએ કહ્યું કે હે રાજા હિમાલય, તમારી પુત્રી માટે તો સ્વર્ગ વિષ્ણુલોકના અધિપતિ ભગવાન વિષ્ણુ જ યોગ્ય છે. તે સુંદર અને ખૂબ જ રૂપાળા અને ખૂબ જ દેખાવડા છે. તમારી પુત્રીને જરૂર પસંદ આવશે. જ્યારે નારદ હિમાલયને આ વાત કરતા હતા ત્યારે પાર્વતી એ વાત સાંભળતા હતા. પણ મા પાર્વતી તો ભગવાન શિવની તપસ્યા કરતા, ભગવાન શિવની તપસ્યામાં લીન રહેતા અને ભગવાન ભોલાનાથનું જ સ્મરણ કરતા હતા અને મનોમન ભગવાન ભોળાનાથને વરી ચૂક્યા હતા. તેમણે વિચાર કર્યો કે ગમે તે થશે પણ હું ક્યારેય વિષ્ણુ સાથે લગ્ન નહીં કરું, કુંવારી મરી જઈશ પણ વિષ્ણુ સાથે લગ્ન નહીં કરું. તેમણે આ બધી વાત પોતાની સખીને કહી અને કહ્યું કે મારે હવે શું કરવું? મારા પિતાજી મારા લગ્ન તો વિષ્ણુ સાથે કરાવવા માંગે છે અને હું ભોળાનાથને પ્રેમ કરું છું. ત્યારે તેમની સખીએ કહ્યું કે બહેન, હું તમને હરણ કરીને અહીંથી જંગલમાં લઈ જાઉં, તમે ત્યાં જઈ ભગવાન શિવની આરાધના કરો, તેમના માટે તપસ્યા કરો. ભોળાનાથ ખૂબ દયાળુ દેવ દેવ છે, તે તમારા ઉપર પ્રસન્ન થઈ તમને જરૂર વરદાન આપશે. પાર્વતી પોતાની સખી સાથે જંગલમાં ચાલ્યા ગયા. એ દિવસે ત્રીજનો દિવસ હતો અને સખી દ્વારા મા પાર્વતીનું હરણ થયું એટલે એ દિવસને હરતાલિકા ત્રીજ પણ કહેવામાં આવે છે. મા પાર્વતી આખા દિવસના ભૂખા હતા. ત્યાં જંગલમાં જઈ તેમણે માટીનું શિવલિંગ બનાવ્યું, શિવલિંગની પૂજા કરી. જંગલમાં બીજું તો કાંઈ મળતું નહોતું, તેમને જળ ચડાવ્યું અને જંગલમાં જેટલા જ પાંદડાઓ, વનસ્પતિ, ફળ, ફ્રૂટ હતા તે બધા જ લાવી અને શિવલિંગ ઉપર ચડાવ્યા. સાથે સાથે કેવડો પણ ચડાવ્યો. મા પાર્વતીની પ્રાર્થનાથી ભગવાન શંકર તેમના ઉપર પ્રસન્ન થયા અને તેમને કહ્યું કે દેવી, તમે માંગો તે હું વરદાન તમને આપવા તૈયાર છું. ત્યારે મા પાર્વતીએ કહ્યું કે હે ભગવાન ભોલેનાથ, ખરેખર તમે મારા ઉપર પ્રસન્ન થયા હો તો તમે મારા પતિ થાઓ અને મારી સાથે લગ્ન કરો. ત્યારે ભોળાનાથે કહ્યું તથાસ્તુ. ભગવાન શિવ મા પાર્વતી સાથે પરણ્યા અને મા પાર્વતીની મનોકામના પૂર્ણ કરી. પાર્વતી માતાએ જંગલમાં રહી ભગવાન શિવની આરાધના કરી, બધા ફળ ફૂલ ફળ ફૂલ અને વૃક્ષ વૃક્ષોના પત્તાઓ ચડાવ્યા, સાથે કેવડો પણ ચડાવ્યો. ભોલાનાથે કહ્યું કે હે દેવી પાર્વતી, કેવડો મને અપ્રિય છે, પણ તમે આજે મને ખૂબ જ પ્રેમ અને હેતથી કેવડો ચડાવ્યો છે, જેથી આજથી કેવડો મને પ્રિય લાગશે. જે કોઈ પણ સ્ત્રી કે કુમારિકા કેવડા તીજનું વ્રત કરી અને મને કેવડો ચડાવશે તેના ઉપર હું અત્યંત પ્રસન્ન થઈશ, તેની દરેક મનોકામના પૂર્ણ કરીશ અને તેને અખંડ સૌભાગ્ય સૌભાગ્યવતી રાખીશ. તે દિવસથી ભગવાન શિવને કેવડો પણ ચડાવવામાં આવે છે અને તે વ્રતને કેવડા ત્રીજ વ્રત કહેવામાં આવે છે. પાર્વતી દેવી પોતાની સખી દ્વારા હરણ થઈ અને જંગલમાં આવ્યા હતા, એટલે તેને હરતાલિકા તીજ પણ કહેવામાં આવે છે. જે દિવસે મા પાર્વતીએ વ્રત કર્યું તે દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી, જેથી એ દિવસને હરતાલિકા ત્રીજ કહેવાય છે. ભગવાન ભોલાનાથ અને મા પાર્વતી સૌનું કલ્યાણ કરે. આપ સૌને હરતાલિકા તીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. હર હર મહાદેવ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો તસ્યૈ નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ ભક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ભગવાન પાર્વ ભોલેનાથ અને મા પાર્વતી આપ સૌનું કલ્યાણ કરે. હર હર મહાદેવ. કેવડા ત્રીજના દિવસે મા પાર્વતી અને ભગવાન શિવનું પૂજન કેવી રીતે કરવું? મહાદેવમાં મહાદેવના મંદિરમાં જઈ મા પાર્વતીને અક્ષત, કુમકુમ, ચોખા ચડાવવા, માતાજીને પોશાક પહેરાવો, બને તો માતાજીને ચૂંદડી ઓઢાડવી અને સુહાગનું સુહાગની સામગ્રી અર્પણ કરવી, જેનાથી મા પાર્વતીના આશીર્વાદ મળે છે અને આપણને અખંડ સૌભાગ્યનું વરદાન મળે છે. ભગવાન શિવનું પૂજન કરવું, તેમની સાથે સાથે ભગવાન શિવનું પાર્થિક પાર્થિવ શિવલિંગ બનાવવું. પાર્થિવ શિવલિંગ એટલે કે માટીનું શિવલિંગ બનાવી તેની પૂજા કરવી. તે શિવલિંગ ઉપર દૂધ, દહીં અને પંચ પંચામૃતથી પૂજા કરી અને આપણને જે પણ ફૂલ અને પાંદડાઓ દેખાય તે બધા જ લાવી અને ભગવાન શિવને અર્પણ કરવા. ભગવાન શિવને અર્પણ કરવા પછી ભગવાન શિવને ફળ ધરાવવા, ફળની સાથે સાથે પ્રસાદી ધરાવી અને ભગવાન શિવ ભગવાન શિવની પાસે બેસી કેવડા તીજ કેવડા તીજના વ્રતની કથા સાંભળવી, મહાદેવજીની આરતી કહેવી. આરતી કર્યા પછી ભગવાન શિવને પ્રાર્થના કરવી કે હે ભગવાન ભોલેનાથ, મેં તમારા નામનું વ્રત કર્યું છે, કેવડા ત્રીજનું વ્રત કર્યું છે, તમે હંમેશા મારા ઉપર તમારા આશીર્વાદ બનાવી રાખજો, મને અખંડ સૌભાગ્યવતી રાખજો, દરેક પ્રકારથી જીવનમાં સુખ શાંતિ બનાવી રાખજો. આ પ્રમાણે ભગવાન પાસે પ્રાર્થના કરી ભગવાન ઉપર આપણે જે કેવડો ચડાવ્યો હોય તે કેવડો લઈ પાછું તે કેવડાને લઈ અને પાછા ઘેર આવવું. તે કેવડો સૂંઘી અને આપણે પાણી પી શકીએ અને ફરાળ કરી શકીએ છીએ. આ પ્રમાણે કેવડા તીજના દિવસે ભગવાન શિવનું પૂજન કરવામાં આવે છે, જેથી ભગવાન ભોલેનાથના આશીર્વાદ આપણા ઉપર બન્યા રહે છે. હર હર મહાદેવ. કેવડા ત્રીજ વ્રતના ઉજવણાની વિધિ આ પ્રમાણે છે. કેવડા ત્રીજનું વ્રત ક્યારે પણ લઈ શકાય છે. વ્રત લઈ લીધા પછી પાંચ વર્ષ, સાત વર્ષ કે તેર વર્ષ આપ તમે કરી શકો છો. તેનું ઉજવણું પણ કરી શકાય છે. કેવડા ત્રીજનું ઉજવણું કરવું હોય તો તેમાં પાંચ કન્યાઓ, સાત કે તેર કન્યાઓને તમે આપી શકો છો. જે કોઈ સ્ત્રીઓ કેવડા ત્રીજનું વ્રત કરતી હોય તેને તેને પણ તમે વ્રતનું ઉજવણું આપી શકો છો. ઉજવણામાં સુહાગની બધી વસ્તુઓ આપવી એક અને ફળ આપવું. ફળમાં સફરજન કે કેળું પણ આપી શકો છો. મંદિરમાં મંદિરમાં જઈ ત્યાં મંદિરમાં બ્રાહ્મણ બ્રાહ્મણી હોય તો તેમને જોડી કપડાં આપી શકો છો. બેન કુંવાસીને પણ આપી શકો છો. જે પણ તમારી શક્તિ પ્રમાણે તમે આપી શકો છો. આ વ્રતમાં કંઈ વધારે ખર્ચો નથી, પણ પૂરી શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રત કરવું, જેથી મા પાર્વતી અને ભગવાન ભોલેનાથના આશીર્વાદ આપણને મળી રહે અને તેમની કૃપા સદૈવ આપણા ઉપર રહે. ફૂલને ઠકાણે ફૂલની પાંખડી પણ આપણે કરી શકીએ છીએ. વ્રત હંમેશા શુદ્ધ ભાવના અને શુદ્ધ ભક્તિથી કરવું. તેમાં ઘણોય ખર્ચાની ચિંતા કરવી નહીં, જે મળે તે કરવું. ભગવાને કહ્યું છે કે જેટલી શક્તિ તેટલી ભક્તિ, જેનાથી ભગવાન આપણા ઉપર પ્રસન્ન રહે છે. જય મા પાર્વતીની જય, શિવશંકર મહાદેવની.